નમસ્કાર, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આજરોજ રાજુલા વકીલ મંડળ દ્વારા એક નવતર પ્રયોગ કરવામાં આવેલો, જે રાજુલા શહેરના વકીલ મંડળ દ્વારા આ આયોજન આજરોજ કરવામાં આવેલું. રાજુલા શહેરના વકીલ મંડળ દ્વારા આજે આ એક નવતર આયોજન કરવામાં આવેલ, જેમાં આ વકીલ મંડળ દર વર્ષે રાજુલા ગૌશાળાને મકર સંક્રાંતિ નિમિત્તે વકીલ મંડળ દ્વારા યોગદાન આપવામાં આવે છે. ત્યારે આ વર્ષે કોરોનાની મહામારી હોય અને કોર્ટો બંધ હોય ત્યારે આજરોજ આ વકીલ મંડળ દ્વારા કોર્ટની પાસે રાજુલા ગૌશાળાના લાભાર્થે જે લોકો માસ્ક પહેર્યા વગરના નીકળે છે તેમને માસ્ક આપીને પોતાની શક્તિ મુજબ રાજુલા ગૌશાળામાં યોગદાન આપવાની જાહેર અપીલ કરેલી અને જે કંઈ રકમ એકત્રિત થશે તે રાજુલા ગૌશાળામાં આપવામાં આવશે તેવું રાજુલા વકીલ મંડળ દ્વારા જણાવવામાં આવેલ. જ્યારે રસ્તા ઉપર આ પ્રયોગ, આ નવતર પ્રયોગ અને આ વકીલ મંડળ દ્વારા જાહેર અપીલ જોઈને જે લોકો માસ્ક પહેરીને નીકળતા હતા તેઓએ પણ પોતાની શક્તિ મુજબ ગૌશાળામાં યોગદાન આપેલ હતું. ત્યારે રાજુલાના વકીલ મંડળને રાજુલા શહેરની જનતા અભિનંદન પાઠવી રહી છે. સમાચાર Yogesh Kanabar, Kanabar news bureau, Rajula. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને અમારા તમામ સમાચારોનું નોટિફિકેશન આપને મળતું રહે. જોતા રહો કાનાબાર ન્યૂઝ રાજુલા. સાહેબ, અત્યારે આ વકીલ મંડળ આ કાર્ય કરી રહ્યા છે, તો આ બાબતે તમારું શું કહેવું છે સાહેબ?
ખૂબ ધન્યવાદને પાત્ર છે. જે આપી શકે છે એ જ લઈ શકે છે એવું આ દરબારોએ અને બધે સમાજના ભાઈઓ સાથે મળીને બહુ ઉમદા કાર્ય કર્યું છે. એ બદલ દરેક વકીલ મંડળ ભાઈઓને ખૂબ ખૂબ અભિનંદન.
Thank you સાહેબ. સાહેબ, અત્યારે રાજુલા વકીલ મંડળ દ્વારા ગૌશાળાના લાભાર્થે તમે માંસનું વિતરણ કરી રહ્યા છો, ફૂલની તો ફૂલની પાંખડી યથાશક્તિ તમે રકમ એકત્રિત કરી રહ્યા છો, તો આ વિચાર સારો છે, પણ તમારો આ વિચાર કઈ રીતે અને કેવી રીતે આવ્યો સાહેબ, જણાવશો જરા?
રાજુલા વકીલ મંડળ દર વર્ષે ચૌદમી જાન્યુઆરીએ પૂંજાબાપુ ગૌશાળા ને દર વર્ષે મોટી એવી રકમ ચૌદમી જાન્યુઆરી આપે છે. વકીલ મંડળ સ્ટાફ અને ડી સ્ટાફ Sorry court duty police staff, એ બધા તરફથી મોટી એવી રકમ આપીએ છીએ. આ વર્ષે લોકડાઉનને કારણે આઠ મહિના જેવો સમયથી કોર્ટ બંધ હોય, નામદાર કોર્ટના શેડ્યુલના મુજબ બંધ હોવાને કારણે અત્યારે અમે આ લોકોએ આ નવતર પ્રયોગથી કે અમે અમારા ખર્ચે માસ્ક ખરીદી અને અહીંયા નીકળતી જે કોઈ પબ્લિક છે જે માસ્ક નથી પહેર્યા એને અમારા તરફથી માસ્ક આપીએ છીએ. જે કોઈ જે કોઈ આની આવક થશે એ અમે પૂંજા બાપુ ગૌશાળાને આપવા માટે ચૌદમી જાન્યુઆરી આપવા માટે બંધાયેલા છીએ, એ માટે થઈ લઈએ છીએ.
સાહેબ, અત્યારે તમે આ ચૌદમી જાન્યુઆરી મકર સંક્રાંતિ નિમિત્તે ગૌશાળા માટે કાર્ય કરી રહ્યા છો, તો તમે અત્યારે રાજુલાના શહેરીજનોને શું સંદેશ આપશો?
રાજુલાને અમે એક જ વસ્તુ કહેવા માંગીએ છીએ કે અત્યારે જ્યાં સુધી કોઈ રસી ન આવે, આનું કોઈ પણ નિરાકરણ ન આવે, એની કોઈ દવા ન આવે, ત્યાં સુધી માત્ર ને માત્ર માસ્ક એ જ એની દવા છે. એ એ હેતુથી અમે ગ્રામજનોને સમજાવીએ છીએ, કહીએ છીએ અને આગ્રહ રાખીએ છીએ માસ્ક પહેરાવવાનો. માત્ર ને માત્ર વકીલો બધા જ અમારા આખા વકીલ મંડળના ગ્રુપના પ્રમુખ સહિતના બધા જ અહીંયા હાજર છે અને બધાનો એક જ આગ્રહ છે કે સતત કન્ટિન્યુ માસ્ક પહેરી રાખે અને માસ્ક પહેરવાનો આગ્રહ રાખે.
આભાર સાહેબ.
કાનાબાર ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દબાવો બેલ આઇકન, જેથી અમે કોઈ પણ નવો વીડિયો અપલોડ કરીએ તેની નોટિફિકેશન તમને મળતી રહે.